નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે અને મુદ્દાની વાત સાથે હું છું દિવ્યા. મુદ્દાની વાતમાં આજે આપણે ત્રણ મુદ્દાઓને લઈને વાત કરવી છે. સૌથી પહેલા વાત કરવી છે રામ લલ્લાને લઈને, અયોધ્યાને લઈને, કે જ્યાં વડાપ્રધાન આવતીકાલે જવાના છે અને અનેક પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરવાના છે અને ઉદ્ઘાટન પણ કરવાના છે, જેમાં સૌથી વધારે જે મહત્વપૂર્ણ રહેશે તે ત્યાંનું એરપોર્ટ અને રેલવે સ્ટેશન હશે. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે કઈ રીતે અયોધ્યામાં તૈયારીઓ ચાલી રહી છે. આ સાથે નકલી કચેરી બાદ હવે નકલી પત્રની વાત જે સામે આવી છે તેને લઈને પણ વાત કરીશું. બાંગ્લાદેશ અને ભારત વચ્ચે એક નવા વિવાદને જન્મ આપવા આપવા માટે તૈયારી કરી રહ્યું હોય ચીન, એ પ્રકારના એક સમાચાર સામે આવી રહ્યા છે, તેને લઈને પણ વાત કરીશું. પરંતુ સૌથી પહેલા અયોધ્યાને લઈને વાત કરવી છે. અયોધ્યામાં એ મંદિર બની રહ્યું છે કે જેનો ઘણો લાંબો ઇતિહાસ છે. રામ ભગવાનની જન્મ સ્થળ અને એ જન્મ સ્થળને લઈ થઈને થયેલા અનેક વિવાદો આપણે સૌ કોઈ જાણીએ છીએ, પરંતુ આખરે એ ઘડી આવી ગઈ છે કે જ્યારે એ મંદિર બની રહ્યું છે અને તેનું પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. અંતર મનમાં એક જ નામ, માત્ર રોમ રોમમાં વસતા રામ, અને આ જ પ્રકારે શ્રી રામના ધામમાં જનનાયક પહોંચવાના છે. માહોલ કંઈક આવો જ મનભાવક હશે. અયોધ્યાનો માહોલ આમ પણ અત્યારે દિવાળી જેવો છે કે જ્યારે ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને જ્યારે રામ અયોધ્યા પહોંચ્યા હતા, એ જ પ્રકારનો માહોલ ફરી એક વખત અયોધ્યામાં જોવા મળી રહ્યો છે, કારણ કે ફરી એક વખત રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા ત્યાં થવાની છે. પરંતુ આવતીકાલનો દિવસ એટલા માટે પણ મહત્વપૂર્ણ રહેવાનો છે કારણ કે આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં પહોંચવાના છે. ભવ્યાતિ ભવ્ય જે રામ મંદિર બની રહ્યું છે, જેનું મોટા ભાગનું કામ તો સંપૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ આ મંદિર સુધી આવતા લોકોને કોઈ પણ પ્રકારની સમસ્યાઓ ન પડે એ માટે તૈયારીઓ થઈ રહી છે. અને એ તૈયારીઓમાં સૌથી પહેલા અયોધ્યા પહોંચવા માટેના સ્થાનો એટલે કે રેલવે સ્ટેશન અને એરપોર્ટ, અત્યાધુનિક એરપોર્ટ અને રેલવે સ્ટેશન બનાવવા બની બનીને તૈયાર છે અને તેનું જ લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે કરવાના છે. અને આ જ એરપોર્ટ અને રેલવે સ્ટેશન થકી દૂર દૂરથી, દેશ વિદેશથી અયોધ્યા ખાતે મોટી સંખ્યામાં લોકો પણ આવશે એ રામલલ્લાનું મંદિર નિહાળવા માટે, રામલલ્લાના દર્શન કરવા માટે. અને આ કામ જ્યારે સંપન્ન થઈ ચૂક્યું છે ત્યારે તમામ તૈયારીઓ છે તે અયોધ્યામાં કરી દેવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ત્યાં પહોંચવાના છે તેને લઈને પણ ચાપતો બંદોબસ્ત જે છે તે અયોધ્યામાં જોવા મળી રહ્યો છે. પોલીસ છાવણીમાં અયોધ્યા ફેરવાઈ ચૂક્યું છે અને તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. પરંતુ અયોધ્યામાં જે ભવ્યાતિ ભવ્ય રામ મંદિર બની રહ્યું છે, જેનું મોટા મોટા ભાગનું કામ તો સંપૂર્ણ થઈ ચૂક્યું છે અને વડાપ્રધાન આવતીકાલે ત્યારે પહોંચવાના છે ત્યારે તેમનો આખો કાર્યક્રમ કયા પ્રકારનો રહેવાનો છે તે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. કાલના વડાપ્રધાનનો આખો કાર્યક્રમ અને અયોધ્યામાં જે તમામ કામો થવાના છે તેની એક રૂપરેખા આપણે જોઈ લઈએ અને કયા કયા પ્રકારના કાર્યક્રમો રહેવાના છે તેની વાત કરી લઈએ. સૌથી પહેલા રામનગરીને સોળ હજાર કરોડની યોજનાઓની ભેટ મળવા જઈ રહી છે અને આ તમામ ભેટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે આપવાના છે. ત્યારબાદ અયોધ્યામાં મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટની ભેટ મળશે. આ કલ્પના પરિકલ્પના જ હતી એક સમયે કે અયોધ્યા નામ હશે એ શહેરનું, એટલું જ નહીં ત્યાં રામલલ્લાની મંદિર પણ બનશે. ચૌદસો ત્રેસઠ કરોડના ખર્ચે તૈયાર થયું છે આ એરપોર્ટ. અતિ અત્યાધુનિક એરપોર્ટ છે જે તૈયાર થઈ ચૂક્યું છે અને તેનું લોકાર્પણ થવાનું છે. બસો એકતાલીસ કરોડના ખર્ચે રેલવે સ્ટેશનના પ્રથમ ફેઝનું લોકાર્પણ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરવાના છે. જે આ રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યું છે તે બહારથી એકદમ સાંસ્કૃતિક અને અંદરથી એકદમ અત્યાધુનિક બનાવાયું છે. બે અમૃત અને છ વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવશે અને આ બંને ટ્રેન દેશના અલગ અલગ ભાગોને જોડતી ટ્રેન હશે. બે હજાર એકસો પંચ્યાસી કરોડના ખર્ચે અયોધ્યા જગદીશપુર હાઈવેનું નિર્માણ થવાનું છે અને આમ અયોધ્યાની કાયા પલટ થવા જઈ રહી છે. રામપથ, ભક્તપથ અને ધર્મપથનું લોકાર્પણ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આવતીકાલે કરવામાં આવનાર છે અને તમામ જે કાર્યક્રમો છે તે આવતીકાલે થવાના છે. જોનપુર, બારાબંકી, મલ્હોર, ડાલીગંજ રેલવે લાઇનનું લોકાર્પણ થવાનું છે. એટલે એ એ અયોધ્યાની આખી કાયા પલટ છે તે થઈ ચૂકી છે એવું માની લેવામાં કોઈ જ અતિશયોક્તિ નથી. રાજર્ષિ દશરથ મેડિકલ કોલેજનું લોકાર્પણ ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરવાના છે. અયોધ્યા નગરી જે બની રહી છે, રામલલ્લાની એ નગરી એ સંપૂર્ણ આધ્યાત્મિકની સાથે અત્યાધુનિક પણ બની રહી છે. બે લાખથી વધુની જનમેદનીને સંબોધશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને આ સંબોધનને એક રીતે બે હજાર ચોવીસનો હુંકાર પણ માનવામાં આવી રહ્યો છે, કારણ કે આ વખતે ચર્ચા રામ મંદિરની જ થઈ રહી છે અને જે રીતે રામનગરીમાં આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે તેને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ જે રીતે આજે પણ યોગી આદિત્યનાથ ત્યાં પહોંચ્યા હતા, તમામ એ જગ્યાઓનું નિરીક્ષણ તેમના દ્વારા કરવામાં આવ્યું હતું અને તમામ નિરીક્ષણ બાદ જે તૈયારી કરવામાં આવી છે, ડ્રોન કેમેરાની મદદથી તમામ જે નિરીક્ષણ છે તે કરવામાં આવશે. પરંતુ હવે આપણે એ પણ નજર કરીએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે એરપોર્ટનું ઉદ્ઘાટન કરવાના છે એ એરપોર્ટ કેટલું હાઈટેક હશે, એ એરપોર્ટમાં કેવી સુવિધાઓ હશે તેને લઈને પણ નજર કરીશું, કારણ કે જે એરપોર્ટ બનાવવામાં આવનાર છે અને રામ ભગવાનના દર્શન કરવા માટે ન માત્ર ગુજરાત કે અલગ અલગ રાજ્યો પરંતુ દૂર દૂરથી લોકો અહીં આવવાના છે. આઠસો એકત્રીસ એકરમાં અયોધ્યામાં આ હાઈટેક એરપોર્ટનું નિર્માણ છે તે કરવામાં આવ્યું છે. અત્યાધુનિક એરપોર્ટ છે તે બનાવવામાં આવ્યું છે. એટલું જ નહીં, બાવીસો મીટર લાંબુ અને પિસ્તાલીસ મીટર પહોળો તેનો રનવે હશે કે જે તૈયાર કરવામાં આવ્યો છે અને આ રનવે એટલો જ વિશાળ હશે. છ હજાર છસો વર્ગ મીટરમાં ટર્મિનલ બિલ્ડિંગનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે અને આ એરપોર્ટ છે તેનું ઉદ્ઘાટન આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરવાના છે. સૌથી પહેલા તબક્કામાં આઠ પ્લેનના પાર્કિંગની વ્યવસ્થાઓ છે.
તે અયોધ્યામાં આવેલો જે એરપોર્ટ છે તેમાં રાખવામાં આવી છે. એટલું જ નહીં, એરપોર્ટના બીજા અને ત્રીજા તબક્કાની જે કામગીરી છે તે ચાલી રહી છે અને અત્યારે જે આ લોકાર્પણ કરવામાં આવશે ત્યારબાદ પણ સતત તે કામગીરી ચાલતી રહેશે. એટલું જ નહીં, પરંતુ બાવીસ જાન્યુઆરી એ ઐતિહાસિક દિવસ જે બનવાનો છે ત્યારે આ જ એરપોર્ટ પર એક સાથે સો પ્લેન ઉતારવાની પણ શક્યતા જોવા મળી રહી છે. આ તમામ તૈયારીઓ જે છે તે કરવામાં આવી છે. અયોધ્યા નગરી અત્યાધુનિક નગરી બનવા જઈ રહી છે. આધ્યાત્મિકની સાથે સાથે એકદમ અત્યાધુનિક નગરી અયોધ્યા બનશે. અયોધ્યા માં રેલવે સ્ટેશનની સુવિધાઓ હશે, રોડ ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ હશે, એટલું જ નહીં હવાઈ ટ્રાન્સપોર્ટેશનની પણ સુવિધાઓ અયોધ્યામાં જોવા મળશે. અયોધ્યા નગરી વડા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અહીં પહોંચશે તેને લઈને તો સુસજ્જ છે જ, પરંતુ એક બાજુ એ ખુશી રામલલ્લા અહીં બિરાજમાન થવાના છે તેની ખુશી પણ જોવા મળી રહી છે અને બીજી બાજુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અહીં આવવાના છે તેની પણ ખુશી બેવડી થઈ રહી છે. આપણે એ સૌ કોઈ જાણીએ છીએ કે આ જગ્યા એ જન્મસ્થળ, રામ ભગવાનનું જન્મસ્થળ કે જે કોર્ટમાં ચુકાદો આવ્યો એ પહેલા કેટલાય રમખાણો થયા, કેટલાય વર્ષોથી એ વિવાદ ચાલી રહ્યો હતો, પરંતુ આખરે એ વિવાદ બાદ એ જમીન હિન્દુઓને આપવામાં આવી, રામ ભગવાનના જન્મભૂમિ તરીકે તેને સ્થાપિત કરવામાં આવી, માનવામાં આવી અને ત્યારબાદ જે મંદિર છે તે બની રહ્યું છે. અને આ મંદિરમાં પણ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે અલગ અલગ રાજ્યોમાંથી તેની ઈંટોથી લઈને તેની રેતીથી લઈને અંદર વપરાતા લોખંડથી લઈને તમામ વસ્તુઓ અલગ અલગ રાજ્યોમાંથી આવી છે અને એ એક આપણા દેશની એકતા તરીકેનું આ મંદિર છે તે બનીને તૈયાર થવાનું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે કાલે આવવાના છે તેમનું શંખનાદથી, ઢોલ નગાડાથી તેમનું સ્વાગત થવાનું છે. એટલું જ નહીં, તેમનો એક રોડ શો પણ થવાનો છે. એરપોર્ટથી રેલવે સ્ટેશન સુધીનો રોડ શો રહેવાનો છે અને આ રોડ શો દરમિયાન ચાલીસથી પણ વધારે ટેબલો હશે, ચૌદસો થી પણ વધારે કલાકારો સાંસ્કૃતિક કાર્યક્રમો આપવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ રોડ શો દરમિયાન પણ. અને એકદમ આહલાદક અને ખૂબ જ સુંદર પ્રકારના દ્રશ્યો આવતીકાલે અયોધ્યામાં જોવા મળશે અને એનાથી પણ આહલાદક અને સુંદર દ્રશ્યો આપણને બાવીસ તારીખે જોવા મળશે જ્યારે મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ સાથે જ એરપોર્ટની વાત કરી લીધી, આપણે રેલવે સ્ટેશનની પણ વાત કરી લઈએ, કારણ કે આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અયોધ્યા પહોંચવાના છે, અનેક વિકાસ કામોનું લોકાર્પણ કરવામાં કરવાના છે, ત્યારે તેમાં એક સ્થાન છે રેલવે સ્ટેશનનું પણ, જેનું પણ ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવનાર છે. આ રેલવે સ્ટેશનની શું વિશેષતાઓ છે, આ રેલવે સ્ટેશનમાં શું ખાસ છે, તેના ઉપર સૌથી પહેલા નજર કરી લઈએ અને જે રીતે રેલવે સ્ટેશન પણ અત્યાધુનિક બનાવવામાં આવ્યું છે તેની પણ વાત કરી લઈએ. અમૃત ભારત ટ્રેનનું પણ ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીં કરવાના છે.
અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અયોધ્યા રેલવે સ્ટેશન આવી આવી પહોંચશે તેને લઈને પણ અહીં તમામ જે સુરક્ષા છે તે ચાંપતી કરી દેવામાં આવી છે. પોલીસની છાવણી છે અહીં જોવા મળી રહી છે. કઈ રીતે આ રેલવે સ્ટેશનની ખાસિયતો છે તેના ઉપર નજર કરીએ. નાગર શૈલી પર વિકસિત કરવામાં આવ્યું છે આ રેલવે સ્ટેશન. આધ્યાત્મિક સ્તરે તો વિકસાવવામાં આવ્યું જ છે. ત્રેતા યુગની આભા પ્રદર્શિત કરતું આ રેલવે સ્ટેશન હશે, પરંતુ એટલું જ અત્યાધુનિક હશે. રેલવે સ્ટેશન જોઈને રામ મંદિર જેવો જ અહેસાસ થશે અને એવું જ લાગશે આપણે કોઈ મંદિરમાં જઈ રહ્યા છીએ, પરંતુ આધ્યાત્મિકતા અને આધુનિકતાનો સંગમ બન્યું બનીને આ સ્ટેશન છે જે તૈયાર છે. બહારથી આધ્યાત્મિકતા દેખાશે, પરંતુ અંદરથી તેની આધુનિકતા અને તેની ચકાચોંધ રહેશે કે જે આ રેલવે સ્ટેશનને એક અલાયદું રેલવે સ્ટેશન બનાવશે. સાહીઠ હજાર મુસાફરોની ક્ષમતા આ રેલવે સ્ટેશન છે તે ધરાવે છે. અગિયાર હજાર વર્ગ મીટર ક્ષેત્રમાં આ સ્ટેશન છે તે ફેલાયેલું છે અને આ સ્ટેશનનું પણ આવતીકાલે લોકાર્પણ થવાનું છે. સ્ટેશનની ઇમારત ભગવાન રામના મુકુટથી પ્રેરિત છે અને આ મુકુટના આધાર પર જ આ જે સ્ટેશનની ઇમારત છે તે બનાવવામાં આવી છે. અને એટલા જ માટે કહું છું કે આધ્યાત્મિકતાની સાથે સાથે આધુનિકતાનો સંગમ જે આ રેલવે સ્ટેશન છે તેમાં જોવા મળવાનો છે અને આ રેલવે સ્ટેશનનું લોકાર્પણ પણ આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જ કરવામાં આવનાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે કોઈ પણ જગ્યાએ જતા હોય છે ત્યારે તેને લઈને પણ તમામ તૈયારીઓ છે તે કરવામાં આવતી હોય છે અને માત્ર તૈયારીઓ પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષાઓને લઈને પણ ખાસ જે પાબંદી છે તે રાખવામાં આવતી હોય છે, તપાસ કરવામાં આવતી હોય છે. વડાપ્રધાનના જેટલા પણ કાર્યક્રમો છે એ તમામ જગ્યાઓ પર આજે પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ડોગ સ્ક્વોડ દ્વારા પણ તે તપાસ કરવામાં આવી હતી. આ સાથે જ ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથ પણ અયોધ્યાની મુલાકાતે પહોંચ્યા હતા અને પીએમ મોદીના આગમન પહેલાની તૈયારીઓની તેમના દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી. યોગી આદિત્યનાથે અયોધ્યા ધામ રેલવે સ્ટેશનની પણ મુલાકાત લીધી હતી અને અયોધ્યા ધામ રેલવે સ્ટેશનની તૈયારીઓની તેમના દ્વારા સમીક્ષા પણ કરવામાં આવી હતી. અને જે રીતે અહીંયા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, સીએમ યોગી દ્વારા અહીં રેલવે સ્ટેશન પર પણ તપાસ કરવામાં આવી, નિરીક્ષણ કરવામાં આવ્યું, મંદિરમાં પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અહીં તેમણે પૂજા પણ કરી હતી. એટલું જ નહીં, તમામ એ જગ્યા કે જ્યાં વડાપ્રધાન પહોંચવાના છે ત્યાં તેમના દ્વારા તપાસ કરવામાં આવી હતી. અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એક બાજુ સીએમ યોગી પૂજા કરી રહ્યા છે અને બીજી બાજુ સમીક્ષા પણ તેમના દ્વારા કરવામાં આવી છે. એ તમામ જગ્યાઓ પર રેલવે સ્ટેશન હોય, એરપોર્ટ હોય, વડાપ્રધાનનો જે રોડ શો થવાનો છે એ કાર્યક્રમો હોય, જ્યાં વડાપ્રધાન સભા સંબોધવાના છે, એ તમામ જગ્યાઓ પર જઈને સીએમ યોગી આદિત્યનાથ દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી અને ત્યારબાદ તેમણે પૂજા પણ કરી હતી. રેલવે સ્ટેશન જે સૌથી વધારે મહત્વપૂર્ણ પાસું છે, કારણ કે દેશભરમાંથી લોકો અહીં પહોંચવાના છે અને લોકો અહીં પહોંચે તેના માટે અલાયદી વ્યવસ્થાઓ આ રેલવે સ્ટેશનમાં પણ કરવામાં આવી છે.
व्यापक पुलिस बल की व्यवस्था की गई है। जिला पुलिस, सुरक्षा मुख्यालय और जी आर पी, इसके साथ आर पी एफ ने भी अपने तरफ से व्यवस्था की है। लगभग सभी पुलिस बल अगर हम मिला लें तो लगभग सौ के करीब उप निरीक्षक और एक हज़ार के करीब हमारे आरक्षी और मुख्य आरक्षी पी एस सी के साथ यहाँ पर लगाए गए हैं। इसके साथ साथ हमारे A S L team, bomb disposal team और यहाँ पर जो स्कैनर है और H M D, D F M D सबकी व्यापक व्यवस्था की गई है। सबको ही स्क्रीनिंग के बाद ही हम जो लोग हैं यहाँ पर प्रवेश जो पास वाले लोग हैं उनको दिया जाएगा।
અને અત્યારે જે આપ અહીં જોઈ રહ્યા છો આ એ જ રામલલ્લાનું મંદિર બનવા જઈ રહ્યું છે, બની રહ્યું છે અને બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠાનો એ મહોત્સવ પણ થવાનો છે. અને આ મંદિર જ્યારે બની બન્યું છે અને તેને લઈને ઘણો સંઘર્ષ પણ થયો છે. આ સંઘર્ષ અને અયોધ્યાના ઇતિહાસ વિશે વાત કરવી છે, પરંતુ ઇતિહાસ વિશે વાત કરીએ એ પહેલા હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ ક્યાંય જ ન જતા, કારણ કે અયોધ્યાના ઇતિહાસની વાત.